ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ મુદ્દામાલ અને આરોપીને ઝડપી પાડતી ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેર નાઓએ તાજેતરમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હોય છે. અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પટેલ સાહેબ શ્રી નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના police sub inspector S D Chauhan સાહેબ શ્રી નાઓના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના એએસઆઈ રીતેશભાઈ મોહનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપ સદાશિવ તથા પોલીસ કોન્સ્ટેબલ અશફાક હુસેન ફઝલ હુસેન નાઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક ચોર ઈસમ ચોરીનું હીરો હોન્ડા કંપનીનું ટુ વ્હીલર બ્લુ બ્લેક કલરની બાઇક લઈને ભેસ્તાન ચંડાલ ચોકડી પાસેથી ભીંડી બજાર તરફ આટાફેરા મારે છે. જે બાતમી આધારે ભીંડી બજાર પાસે રોડ પર વોચમાં બેસી આરોપી ફિરોઝ ઉર્ફે હરકતી સલીમ પિંજારી, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, રહેઠાણ ઘર નંબર છપ્પન સત્તાવન, બિલાલનગર, ભીંડી બજાર, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત શહેર, વતન ગામ અડાવદ, થાના ચોપડા, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર નાઓને પકડી તેની પાસે રહેલ એક Hero Honda G J zero five F D zero nine six zero નાઓ વિશે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ભગવતી ભેસ્તાન ઇન્ડસ્ટ્રીયલ રોયલ હોન્ડા શોરૂમની સામે જાહેરમાંથી ગઈકાલ તારીખ સત્તર છ બે હજાર ચોવીસના રોજ રાત્રિના આશરે સાડા નવેક વાગ્યાના અરસામાં સદર હીરો હોન્ડા કંપનીની ટુ વ્હીલર બ્લુ બ્લેક કલરની બાઇક ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા હોય, જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરતા નીચે મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જેથી સદર ગુનાના કામે આરોપીને પકડી પાડી સદર આરોપી પાસેથી ચોરીમાં ગયેલ હીરો હોન્ડા કંપનીની ટુ વ્હીલર બ્લુ બ્લેક કલરની બાઇક, જેનો register number G J zero five F D zero nine zero six, જે રિકવર કરી વાહન ચોરીનો વણશોધાયેલ ગુનો શોધી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.